રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મને ના તલસાવો સાંવરિયા, હું તો થઈ ગઈ તમારી સાંવરિયા. મને ના તલસાવો સાંવરિયા, હું તો થઈ ગઈ તમારી સાંવરિયા. મારા હૈયામાં રંગ તારો લાગી ગયો, ભવ જન્મો જન્મના ભાંગી ગયો. વેગે આવો વાલા કરું કાલા વાલા, હું તો પૂજું તમારી પાવડિયા. મને ના તલસાવો સાંવરિયા, હું તો થઈ ગઈ તમારી સાંવરિયા. તારા વિના એ જીવન ઝુકાવી દીધું, જે જે મારું હતું તે તમારું કીધું. મારી ડગમગ ડોલે નાવડિયા, મને ના તલસાવો સાંવરિયા, મને ના તલસાવો સાંવરિયા, હું તો થઈ તમારી સાંવરિયા. તારું મુખડું કો જોઈને ભાને ભૂલી ગઈ, ભક્ત દર્શન કાજે હું તો ઝૂરી રહી. મારી કેવી છે પ્રીત હું તો જાણું ના રીત, મારી રોઈ રોઈ થાકી આખડિયા. મને ના તલસાવો સાંવરિયા, હું તો થઈ તમારી સાંવરિયા, હું તો થઈ તમારી સાંવરિયા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.